અયોધ્યાની ઝલક સુરતના ઉધના વિસ્તારમાં જોવા મળી. ઉધના વિસ્તાર કેસરી રંગમાં ફેરવાયો છે. બાળકો વિવિધ અવતારમાં જોવા મળ્યા. રામ, સીતા અને લક્ષ્મણ સહિત વનના વિવિધ પાત્રમાં નાના બાળકો આવ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ CR Patil, Limbayat વિધાનસભા ધારાસભ્ય Sangeeta Patil, PSC member Chhotubhai Patil, youth for ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશભાઈ પાટીલ, નગરસેવકો અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા.
નમસ્કાર મિત્રો, આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે આ દેશના લોકોની વર્ષોથી ઈચ્છા હતી, અપેક્ષા હતી, એ પૂર્ણ કરવા માટે રામ જન્મભૂમિ પર ભગવાન રામનું ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ કરીને તારીખ 22મી જાન્યુઆરી 2024ના રોજ એનો પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમનું આયોજન કર્યું છે. પણ એના પહેલાં જ આખા દેશની અંદર આખા દેશના લોકો રામમય બની ગયા છે. ગલીએ ગલીએ, ઘરે ઘરે, રોડ ઉપર હજારોની સંખ્યામાં સ્વયંભૂ લોકો ભગવાન રામના રેલીમાં જોડાય છે, ઘરે દીવડાઓ કરે છે અને એ રીતે એ આ કાર્યક્રમમાં જોડાયા છે. આ દેશના લોકોની જે ઈચ્છા હતી કે ભગવાન રામ કે જે આપણા બધાના માટે એમનું એક સ્થાન, આપણા ઊંચું સ્થાન હૃદયમાં છે, એમના મંદિર નિર્માણ માટે કેટલાય કાર સેવકોએ પોતાના બલિદાન પણ આપ્યા છે. કેટલાય આંદોલનો આ દેશની અંદર છેલ્લા 400થી વધુ વર્ષથી થયા છે, પરંતુ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ મંદિરનું નિર્માણ સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી સૌને સાથે રાખીને એક પણ કાંકરો ચાળી થયા વગર જે કર્યું છે એ ખૂબ અભિનંદનને પાત્ર છે. ભગવાન રામ એ રાજા પણ હતા. સ્વાભાવિક છે કે અયોધ્યા નગરીમાં જ્યારે એમનો જન્મ થયો ત્યારે હર્ષો ઉલ્લાસ સાથેનું વાતાવરણ હતું. આજે પણ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે રીતે અયોધ્યાનો વિકાસ કરીને એમને શણગાર્યું છે, જે રીતે મહેલ કરતાં પણ સારું એક મંદિર, તે આખા વિશ્વના સૌથી શ્રેષ્ઠ મંદિરોમાંનું એક મંદિર એ મોદી સાહેબે નિર્માણ કર્યું છે. એક રાજાને જે એક ભગવાન છે એમને શોભે એવું છે અને એમાં એના પ્રજાજનો એટલે કે આપણે સૌ જે રીતે એમાં જોડાયા છે એનું ઉલ્લાસનું વાતાવરણ આજે આપણે અહીં જોઈ રહ્યા છે. હજુ તો બીજા 2 દિવસ પ્રાણ પ્રતિષ્ઠાને વાર છે, આખો દેશ હિલોળે ચડ્યો છે. એમાં સુરત શહેર અને ગુજરાત પણ સૌથી આગળ છે. ધન્યવાદ.
આજે કેવા પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે ઉધનાની અંદર અમારે અયોધ્યાની ઝલક ઉધનામાં એ ટાઇટલ ઉપર અમે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને એ પ્રોગ્રામ અંતર્ગત આપ આજ જોઈ રહ્યા છો. આજ મીડિયાના માધ્યમથી મારે આખા દેશ ભારત વર્ષમાં બતાવવું છે કે અયોધ્યાની ઝલક ખરેખર ઉધનામાં છે. આજે રામમય આ વાતાવરણ બન્યું છે અને આ વાતાવરણની અંદર આવનારા સમયમાં થોડાક સમયમાં 7, 7:15 વાગે અહીંયા 51,000 દીવડાની આરતી થનાર છે. એના પહેલા 51,000 અમારા શ્રદ્ધાળુઓ યાને કે રામ ભક્તો અહીંયા ઉમટી પડ્યા છે અને હજી બીજા ઘણા બધા રામ ભક્તો અહીંયા આવી રહ્યા છે અને એ લોકો અમારી પાસે દીવાની માગણી કરી રહ્યા, અમે દીવા આપી રહ્યા છે. 51,000 ધ્વજ પણ આ એરિયાની અંદર, આ વિસ્તારની અંદર અમારા રામ ભક્તો લઈને આવ્યા છે. એટલે કુલ મિલાઈને વાત કરું કે અમારી જે નેમ હતી કે અયોધ્યાની ઝલક ઉધનામાં ભગવાન શ્રી રામમય આખો વિસ્તાર બની રહ્યો છે, આખો ઉધના ભગવાન શ્રી રામમય બની ગયું છે. અને આજે પાછળ આપણે જોઈ રહ્યા છે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતા, આખો પરિવાર આજે કૃતિ થઈ રહી છે. ભગવાન શ્રી રામની રામાયણ, ભગવાન બાળપણથી ભગવાન વનવાસમાં ગયા અને રાજા બન્યા ત્યાર સુધીની એમની કૃતિકા અત્યારે ભજવાઈ રહી છે. રામની સામે રાવણનો પરાજય થાય છે અને રામનું રામરાજ અહીંયા સ્થાપિત થાય છે. આવનારી 22 તારીખે અમારા માર્ગદ્રષ્ટા અને વિશ્વ નેતા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની એક ઝલક, એમનો એક વિશ્વાસ આખા દેશને આજે હિલોળે ચડાવી રહ્યો છે. અને હું એટલું કહીશ, આજે જો આજે ગુજરાતની અંદર ઉધનાની અંદર જો આજે આટલું મહેરામણ ઉમટ્યું હોય તો મને લાગે છે 22 તારીખે અમે આ જ ટાઈપનો બીજો એક પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ.
જી, શું કહેશો, ઉધના વિધાનસભાને અયોધ્યા નગરી બનાવી દીધી છે?
મારું આ ઉધના વિધાનસભા છે, મારો આ ઉધના પરિવાર છે અને આ પરિવારની મહેનત છે, અમારા કોર્પોરેટરોની મહેનત છે, અમારા વોર્ડ પ્રમુખોની મહેનત છે, અમારા પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil સાહેબે સિંચેલી મહેનત કરેલી મહેનતનું આ પરિણામ છે. આજે અમે તો ફક્ત એમની રાહ ચિંધ્યામાં આગળ વધ્યા છે અને આ ઉધનાની અંદર ન ભૂતો ન ભવિષ્ય આજે અમે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે અને પ્રોગ્રામ ચરિતાર્થ થઈ રહ્યો છે.